આદિવાસી લોકોના પીપળાના પાનની ભાજી. આદિવાસી લોકોને રેસીપી માટે પૂછવું એ ઘણી અઘરી વસ્તુ છે. આદિવાસી લોકો અજાણ્યા લોકો સાથે આવી પરંપરાગત રીતો શેર કરવી તેમના માટે થોડું અઘરું પડતું હોય છે. શહેરી લોકો ખોરાકને આનંદ કે ભોગના સ્વરૂપમાં લેતા હોય અને મૂળ ખોરાકને તેની રીતે ન રાંધતા વિકૃત સ્વરૂપ આપીને રાંધે છે અને ક્યારેક નહીં પણ મોટા ભાગે કન્ફ્યુઝનમાં રંધાતી વખતે વિરુદ્ધ આહારનું સર્જન કરી બેસીએ છીએ. બીજી બાજુ આદિવાસી લોકો તેમના મોટા ભાગના ખોરાકને એ જ રીતે રાંધે છે, પરંતુ તે ક્યારેય પુનરાવર્તિત થતો નથી, કારણ કે કુદરત સમગ્ર વર્ષ દરમિયાન નવા નવા ખોરાકનો પરિચય આપે છે. જ્યારે આદિવાસી લોકો અને આપણા વડવાઓ ખોરાકને સંજીવની સ્વરૂપે જોતા અને ખોરાકને જીવન માનીને ચાલતા. આજે પણ જંગલમાં વસતા આદિવાસી ખોરાકને જીવન સંજીવની માનીને જ ચાલે છે, એટલે જ કદાચ તેમને ક્રોનિક ડિસીઝ અને બીજી અન્ય બીમારીઓ ઓછી લાગુ પડે છે. ઘણા પરિવારો તો એવા પણ છે કે તેમણે એલોપેથી દવા ચાખી પણ નથી. સૌથી અગત્યની વાત તે છે કે તેઓ શાકભાજીમાં ક્યારેય પુનરાવર્તન નથી કરતા. કુદરત જે પોતાની ઇકોસિસ્ટમ ચલાવે છે તે મુજબ પ્રાપ્ત થતી શાકભાજી અને ખાસ કરીને પાંદડાઓ તેઓ રોજે નિત નવીન રીતે રાંધીને ખાય છે. ક્યારેક તો તાજ્જુબ થઈ જવાય, હજી પણ બનાવીને ખાતા જોયા છે. તેઓ આ તેમના રોજિંદા જીવનમાં ખોરાકને રોમાંચના સ્વરૂપમાં નિહાળે છે અને તેઓ પરંપરાગત એ જ્ઞાન પણ હોય છે કે તે કઈ ઋતુમાં કયા ઝાડના પાંદડા ખવાય. દર 15 દિવસે તેના ભોજનમાં પાંદડા ફરતા જતા હોય છે, કારણ કે કુદરત ઘણું આપે છે જો આપણને લેતા આવડે તો. માર્ચના અંતે કૂણા ગુલાબી પાંદડા પીપળાના ઝાડ પર દેખાય છે. આ હૃદય આકારના પાંદડા થોડા સમય માટે જ ઉપલબ્ધ હોવાથી સમયને ખૂબ જ સાચવવો પડે અને ખાસ તો પીપળાનું ઝાડ ક્યાં છે તે નોંધી રાખવું પડે. અને જો એકવાર તમને આ ભાજી ભાવી જાય તો પીપળાના 2-3 ઝાડ ઉછેરવાની તમારી પણ નૈતિક જવાબદારી બની રહે છે. આ પાંદડા માત્ર એક પખવાડિયા માટે રાંધવા માટે મળે છે, જે થોડા સમય પછી સખત બની જાય છે. આદિવાસી સ્ત્રીઓ ખાતરી કરે છે અને ઉપલબ્ધ હોય ત્યાં તેમનો પરિવાર આ પાંદડામાંથી કેટલાક ભોજનો બનાવીને આનંદ લઈ શકે છે. આ પીપળાના પાનની ભાજી આપણને ઉગ્ર ગરમી અને લૂથી રક્ષણ આપે છે, કારણ કે પીપળાના કૂણા પાન ઠંડક માટે જાણીતા છે. પીપળાના પાંદડા, છાલ, ફળો ayurveda અને લોક દવાઓમાં ઉપચારાત્મક અને એક્ટિવ ગુણધર્મ ધરાવતા હોવાનું માનવામાં આવે છે. પીપળાના પાંદડાને તાવ, હૃદયના રોગો, કબજિયાત, મરડો, ગાલપસોળિયાની અક્ષીર દવા માનવામાં આવે છે. હેડકી માટે પીપળાના પાનની દાંડલી ફાયદાકારક ગણાય છે. હવે જોઈએ ભાજી બનાવવાની રીત. તો કૂણા પીપળાના પાન અને આંબલીના ફૂલ અથવા તો કોઈ પણ ખાટા ફૂલને ધોઈને અધકચરા કાંડી બાફી લેવા. બાફીને પાનને એક બાજુ કાઢી વધેલું પાણી એક બાજુ રાખવું. જો આપ તેલ રહિત ભાજી બનાવવા માંગતા હોય તો આ પાંદડા સાથે આંબલીના ફૂલ અથવા તો કોઈ પણ ખાટા ફૂલને તેની સાથે જ બાફી લેવા અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને સૂપના સ્વરૂપમાં પણ તમે તેને માણી શકો છો. જો વઘારવી જ હોય તો આપણી નોર્મલ રીત પ્રમાણે લસણ, આદુ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી તેલમાં વઘારી અને બાફતા વધેલું પાણી ઉમેરીને બનાવવી. ઘણા આદિવાસી લોકો છાશમાં પણ વઘારે છે અને આ આયુર્વેદિક ભાજીનો આનંદ પાણીયા અથવા દેશી ચોખાની સાથે 4 ગણો વધે છે. આ બાબત આદિવાસી લોકો જણાવે છે.